ભૂરા.
જેન્તી કાકા, શાંતિ?
બોલ બોલ, શું કહું? કઈ પૂછવાનો હતો ભૂરા?
અરે, આ કાગરો બેહું ડાર ભાગવું એનો અર્થ શું થાય? બધા એવું કે કાગરા બેહું ડાર ને ભાગવું.
ભૂરા, તું પણ
ખબર નહીં પડતી મને આજે.
હા, જનરલ નોલેજ છે હો ભૂરા આ બધું.
આ બધા વાતો કરે એટલે કે ડાર કાગરા બેહું ડાર ભાગવું.
હા. એટલે આ બધું હું પુસ્તકમાં ન આવે, જનરલ નોલેજમાં પુસ્તકમાં આવે. આ તારી વાત સાચી છે, કાગડાને બે હું ડાળને ભાંગવું ને અરે, એવી ઘટના એ બહુ બની ને બને છે.
ડાળને ભાગવું. અર્થ શું? બનાવો ને એક.
બાના રૂપી હોય. આમાં કેવું હોય?
કેવું?
ભૂરા, તું વસારે બોલતો ને, આમાં શું છે, પાછી લિંક તૂટી જાય.
ના ના, બોલું બોલું વચ્ચે.
હો, તું સાંભળ ખાલી.
હા.
આમાં કેવું હોય કે કોઈ પણ ઘટના બને ને એટલે કોઈ પણ બાનારૂપી કોઈ કે ભાઈ આનાથી આ બની, એ બાનારૂપી હોય. હકીકત તો થવાનું તો પાકું જ હોય પૂરા. માં ઉપર છે ને કમ્પ્લીટ લખેલું બધું હોય, આપણે ખબર નથી હોતી. એટલે બાનારૂપી કોઈને પણ બનાવે.
બરાબર.
અત્યાર સુધી બધા બાનારૂપી જ બન્યા છે. જેટલા મહાભારત હોય કે રામાયણ, ભૂરા તું લઈ લે, બધા એકબીજાના બાનારૂપી જ બન્યા. બધાના મૃત્યુ તો પાકા જ હતા. આમાં એક ઘટના તને કહું ભૂરા, તું છે ને સમજ એટલે કહું. હવે બે મિત્રો, એટલે કેવું ખબર છે, પોપટ અને બાજ, ઈગલ કે ને બાજ, એ બે મિત્રો. અને રોજ એને બેને મળવાનો, બપોર પછી બે મળે ખાસ, મળ્યા વગર જાય નહીં બાજ. હવે એ પોપટ જ્યાં બેઠો હતો ને, એક બોખલમાં બેઠો હતો. હવે ત્યાં યમરાજા નીકળ્યા. યમરાજા નીકળીને પોપટ સામું જોયું એટલે હસાઈ ભૂરા. એને હસવું, યમરાજાને હસવું આવે તો હારા હારાને છે ને રોવું આવી જાય ભૂરા. હવે પોપટને થયું કે હૈસા કેમ, કઈ બોલ્યા નહીં, તો વયા ગયા ભૂરા, વયા ગયા. હવે એનો મિત્ર બાજ આવ્યો. એટલે બાજ કે કેમ નિમાણો પડી ગયો પોપટભાઈ? તો કે શું કરું, આજ આવી ઘટના બની. તો કે કેવું બન્યું? તો કે યમરાજા આવ્યા પણ હસીને વયા ગયા, કંઈ બોલ્યા નહીં. તો અરે ભલા માણા, તું શું મૂંઝાઈ ગયો? હું તારો દોસ્તાર છે ને, તને અહીંયા જ જોયા ને. હવે યમરાજા આવે એટલે પાકું હોય કે એને ઉપાડવાના જ હોય ભૂરા, એક નક્કી છે આ બધું, એ ઉપાડવાના જ હોય. એ કે હાલ તો બેસી જા મારે ખંભે, કેમ કે નું હોગે ભૂરા. એટલે એ બેસી ગયો, બેસી ગયો ને ભૂરા બહુ એમ કહેવાય ને હજારો કિલોમીટર એક બોખલ હતી આંબળીની, ત્યાં પોપટને બેહાડી દીધો. એ કે હવે તું અહીં બે, હું યમરાજાને પૂછી આવું, બરાબર? અને ત્યાંથી બાજ યમરાજા પણ જઈને કીધું કે યમરાજા, આજે તમે નીકળ્યા હતા ને મારા પોપટ મારા મિત્રને તમે જોઈને હસ્યા, તો હસવાનું કારણ? તો ભૂરા હિસાબ કરજો, આ તો કે ને આગળ ડાયરને ભાંગવાનું. એટલે કે હસવું મને એટલું આવ્યું કે આ એવડું નાનું પક્ષી અને આનું મૃત્યુ એટલા હજારો કિલોમીટર પછી એક આંબલીના બોખલમાં છે, તો મને હસવું એ આવ્યું. હવે ભૂરા ઓલો બાજે મૂંઝાઈ ગયો. તો કે ત્યાં તો હું મૂકી આવ્યો. કે બસ તો હવે કામ પૂરું હોય કે તમે કામ કરી નાખ્યું મારું, બોલ. એટલે ભૂરા હવે એને તો સારું જ કર્યું હતું એના મિત્રને બસાવવા માટે થઈને એટલું. એટલે બાના રૂપી કેવો છે, કાકડાને બેહું ને ડાયરને ભાંગવું ભૂરા. હવે ઓલાનું મૃત્યુ તો ન્યા હતું, તો યમરાજને થયું કે એવડું પક્ષી એટલા કિલોમીટર થોડું ઉડી ગયું કે આ બાજ કે હું તને મૂકી ભૂરા. ભૂરા ન્યા મોકલમાં કે ને યમરાજા પૂગી ગયા બોલ. એટલે આ છે ને આ કાગડાને બે ડાયરને ભાંગવું હો ભૂરા, સમજી ગયો ને?
કાપી નાખો.
હા.